Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જસદણ શહેરમાં સોશિયલ મીડિયાના પરિચયથી થયેલા લગ્નનું પરિણામ. વડલાવાડી વિસ્તારમાં રહેતા રાહુલભાઈ શાહે અંદાજે ત્રણ વર્ષ પહેલા ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ દ્વારા કર્યા લગ્ન. જસદણ શહેરમાં સોશિયલ મીડિયાના પરિચયથી થયેલ લગ્નનું પરિણામ સામે આવ્યું. અંદાજે ત્રણ વર્ષ વીતી ગયા અને આ પતિ પત્ની વચ્ચે એક બાળકી બે વર્ષની છે. આ બાળકી અપંગ અને નિરાધાર કહી શકાય તેવી બાળકી અને સવા લાખ રોકડ અને અંદાજે બે તોલા સોનું સહિત અંદાજે ત્રણ લાખના મુદ્દામાલ સાથે ઘરેથી કહ્યા વગર રાહુલભાઈના પત્ની રફુચક્કર થઈ ગયા છે. ત્યારે રાહુલભાઈ શાહ અને તેમના પરિવારના સભ્યો જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા ગયા હતા, ત્યારે જસદણ પોલીસે માત્ર ગુમસુદાની અરજી લઈને સંતોષ માની લીધો છે તેવું રાહુલભાઈ શાહના પરિવારના સભ્યોએ જણાવ્યું છે. પણ રાહુલભાઈએ વિશેષ જણાવ્યું કે મારી બે વર્ષની દીકરી છે, તે પણ અપંગ છે અને વધુ કે જસદણ પોલીસ અમારી એફઆઈઆર લઈને ફરિયાદ નોંધે અને રાહુલભાઈના પત્નીને યોગ્ય તપાસ કરીને જલ્દી સોંપી દે તેવી રાહુલભાઈ અને તેમના પરિવારની માંગ છે. અને વિશેષ રાહુલભાઈએ જણાવ્યું હતું કે જસદણ પોલીસ જો જલ્દી તપાસ નહીં કરે તો રાજકોટ એસપી સાહેબ તેમજ ગાંધીનગરના દરવાજા ખખડાવીશું અને અમે અમારી માંગને આગળ ધપાવીશું.
હકીકતમાં એવું છે કે અમે ત્રણ વર્ષ પહેલાં અમે મોબાઈલમાં અમે કોન્ટેક્ટ થયો હતો ઇન્સ્ટાગ્રામ થ્રુ. અમે પછી અમારે જે છે એને મને એમ કીધું મારી વાઈફે કે અમે પ્રેમ લગ્ન કરવા છે પહેલાં, એટલે મેં હા પાડી. પછી અમે સાથે રહ્યા, અમે મેં પ્રેમ લગ્ન કર્યા અહીંયા આપણે મંદિરે, અને પછી મૈત્રી કરાર પણ કર્યા. અને અમારે ત્રણ વર્ષ થઈ ગયા મેરેજને, અને અચાનક અત્યારે સાતથી આઠ દિવસ થઈ ગયા છે, એ જતા રહ્યા છે. અને મારી બેબીને પણ મૂકીને જતા રહ્યા છે. મારી બેબી બે વર્ષની છે અને હેન્ડીકેપ છે એ. અને અમે પોલીસ સ્ટેશને અમે અરજી દાખલ કરી છે, એફઆઈઆર ફાડવાનું અમે પોલીસ સ્ટેશને કીધું, પણ પોલીસવાળાએ અમને ગુમસુદાની અરજી કરાવી છે. એટલે અમારે પોલીસ પાસે એટલી માંગ છે કે અમારે જલ્દ સે જલ્દ છે ને એ અમારી વાઈફને અને મારા જે મુદ્દામાલ છે એ અમને પરત સોંપી દે, એ અમારી વિનંતી છે.
આપને આપને નહીં યોગ્ય તપાસ નહીં કરે જસદણ પોલીસ તો શું આપ કરશો?
જસદણ પોલીસ અમને સહાય નહીં આપે તો અમે રાજકોટ એસપી સાહેબ પાસે જઈશું, કાં પછી અમે ગાંધીનગર જઈશું.
ખરેખર શું તમારી માંગ છે? પોલીસને આ યોગ્ય કામ કરવું જ જોઈએ.
આ આ કામ અમારે યોગ્ય કરવું જોઈએ. અને અમારી માંગ એ છે કે પોલીસ પાસે કે અમારે જે અમારો મુદ્દામાલ છે, અમારી જે વાઈફ છે એ અમને સોંપી દે. મુદ્દામાલ અમને પરત ન મળે તો એ કાંઈ નહીં, પણ મારી જે વાઈફ છે એ અમને સોંપી દે, એમ કારણ કે મારી જે બેબી છે એ અઢી વર્ષની, બે વર્ષની છે અને હેન્ડીકેપ છે. એના માટે અમારી માંગ છે.
આપનું નામ?
મારું નામ રાહુલ મુકેશભાઈ શાહ.